ભુજ ખાતે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા ભારત રંગ મહોત્સવ 2024 ઓપનિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું.
કલાનું ઘર છે, ઓકે. અને કચ્છમાં એટલી બધી વિવિધ કલાઓ છે કે ગણી ન શકાય એટલી બધી કલાઓ છે, ચાહે ભરતકામ હોય, વાદ્ય હોય, લોકકલા હોય, નૃત્ય હોય કે ગમે તે હોય. અને કેટલા બધા વાદ્ય કલાકારો છે. તો આ ભુજમાં થાય ભારંગમ મહોત્સવ, એ વિચાર નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાને આવ્યો અને મને કહેતા બહુ આનંદ થાય છે કે વિનોદભાઈ પોતે પણ અહીંયાના એમપી છે અને કલા ચાહક છે, કલા પ્રેમી છે અને પરેશભાઈ રાવળના પણ મિત્ર છે. પરેશભાઈ રાવળ પોતે આપણા નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના અધ્યક્ષ છે અત્યારે, અને એમની અધ્યક્ષતામાં આ 150 જેટલા નાટકો, જેમાં 30 જેટલા વિદેશી નાટકો છે, રશિયાના છે, બાંગ્લાદેશના છે,
રશિયન,
આપણે બે નેપાળના છે, ત્રણ ચાર દેશોના છે, એવા 30 નાટકો છે. અને 100 બાકીના જે 130 નાટકો છે એ દેશના છે, એટલે દેશના વિવિધ ભાગોમાંથી છે. એટલે 15 સેન્ટરો નિશ્ચિત કર્યા નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાએ, એમાંથી એક ભુજ છે. અને ભુજમાં કોઈ દિવસ આવી રીતે ભારંગમનો કોઈ દિવસ ઉત્સવ થયો નહોતો, એ વિચારાથી નહોતું ને એ ધ્યાનમાં આવ્યું, એટલે આ ભુજ સેન્ટર નિશ્ચિત કર્યું કે ના, ભુજમાં થવું જોઈએ. અને ગુજરાતમાં એક નવી રેપર્ટરી એનએસડીની શરૂ થઈ છે નવેસરથી, એટલે એ પણ એક આનંદની વાત છે કે એનએસડીના પ્રોડક્શન હવે ગુજરાતમાંથી પણ થયા કરશે, જે ભારતભરમાં જશે.
ક્યાં વાત.
ઓકે, એટલે આ જે સેન્ટરની જે ચયન થયું છે એ માટે હું એનએસડીને, અધ્યક્ષ પરેશ રાવલજીને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ કે આ ભુજ સેન્ટર એ લોકોએ સિલેક્ટ.
મનોજભાઈ, કચ્છનું ગૌરવ કલ્યાણજી આનંદજી, એના અધ્યક્ષસ્થાનમાં દિગ્ગજ ગાયકો અહીંયા પરફોર્મન્સ કરી ગયા છે અને આજે ટાઉન હોલ ફરી પાછો દીપી ઉઠ્યો છે, તો શું કહેશો એના વિશે?
જી, તો બહુ આનંદની વાત છે. હું પણ ટાઉન હોલમાં પહેલી વાર આવ્યો ભુજમાં, અને ઓફકોર્સ વિનોદભાઈ સાથે વાત કરીને એમને તો મને તરત કહી દીધું કે ભાઈ ઓકે, આ હું જે મહોત્સવ કરું છું એમાં આવવાનું છે, એટલે thank you ચાણક્યની રજૂઆત કરવાની.
હા, વિનોદભાઈની જે ઈચ્છા હતી ચાણક્ય વાળું. હા
એ વિનોદભાઈ જ કહેશે.
મનોજભાઈ, અંતિમ પ્રશ્ન તમારા માટે. તમે એક સરસ કીધું કે હવે નેશનલ ડ્રામા સ્કૂલ દિલ્હી નહીં પણ દરેક યુનિવર્સિટી સાથે સંકળાય, એ ખરેખર આ રાજીપો જે કલાકારના જે પહોંચશે ને બહુ.
હા, દરેક શહેરમાં હોવો જોઈએ. જેમ શું છે કે જુઓ, માણસ સ્પંદનશીલ હોય માણસ, કારણ કે ભાવના, વિચાર અને સ્વપ્ન, આ ત્રણેય વસ્તુ નાટકથી સિદ્ધ થતી હોય છે.
મારું હવે હટી જાઉં.
જરૂરી નથી કે દરેકે દરેક જણ એક્ટર જ બને, ડાયરેક્ટર જ બને, પણ સારા વિચારો લઈને સારો માણસ તો ઘડાઈ શકે છે. નાટકના ટ્રેનિંગથી માણસ તરીકે માણસ સારો થાય છે અને નાટકની માણસનું ટીમવર્ક, એકબીજા પ્રત્યેનો વિશ્વાસ, એક ટોલરન્સ જે આપણા ઓલરેડી ભારતના સ્થાયી ભાવમાં છે, ઓકે, સહનશીલતા, એના અસંખ્ય ઉદાહરણો છે.
હું અહીંયા જગ્યા.
જી જી
તો આ બધા જ, એટલે નેતૃત્વ કરવું, પોતાનો વિચાર લોકો સુધી કેવી રીતે પહોંચાડવો, આ બધી જ વસ્તુઓ આપણને નાટ્ય શિક્ષણમાંથી મળતી હોય છે. એટલે હું તો એમ કહીશ કે સ્કૂલમાં પણ નાટ્ય પ્રશિક્ષણ આપવું જરૂરી છે અને દરેકે દરેક શહેરમાં નાટ્ય સંસ્થા અથવા તો દરેકે દરેક પ્રદેશમાં એટલીસ્ટ ત્રણ ચાર ઠેકાણે અને દરેક યુનિવર્સિટી સાથે આને જોઈન કરીએ તો એના લીધે, કારણ કે ભારતમાં કલા અને કલાકારોની ઓછપ નથી સાહેબ, પણ એને વ્યવસ્થિત રીતે કંડારવા માટે આવી સંસ્થાઓની જરૂર છે.
વાહ, ક્યાં વાત.
એટલે જેમ દરેકે દરેક જગ્યાએ, દરેકે દરેક ડિસ્ટ્રિક્ટમાં એક આરોગ્ય માટે હોસ્પિટલ હોય છે, બરાબર ને? તો આ મનના આરોગ્ય માટે બહુ જરૂરી છે સાહેબ.
કારણ કે મનોરંજન છે, એ મનને સ્થિર કરવાની વાત છે. તમે આ પ્રશ્ન ઉપરથી એક પ્રશ્ન બીજો આવે છે કે તમે જે કીધું ગુજરાત શિક્ષણમાં ઘણો પ્રયોગ કરે છે, હમણાં શ્રીમદ ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં લઈ આવી, તો નાટકવાળી વાત જે છે એ વિનોદભાઈના માધ્યમથી આપણે
બહુ અદ્ભુત.
લેવલ લઈ લો, લેવલ.
સરકારને પહોંચાડશું કે જો આ થાય તો બહુ સારું.
નિશ્ચિત કહેશે જ.
જી,
મનોજભાઈ ફિલ્મને પણ એટલો જ પ્રેમ કરે છે, નાટકને પ્રેમ કરે છે. મનોજભાઈનો પહેલો પ્રેમ કે?
માં નાટક,
ક્યાં વાત.
માને માનો ખોળો દરેક દીકરાને વાલો હોય સાહેબ. આ તો માં છે મારી થિયેટર.
વર્ષોથી જે છે ધબકતું આવે છે અને કલ્યાણજી આનંદજીના પ્રોગ્રામ હોય, માંડવીનું જે છે કે રવિન્દ્રનાથ ટાગોરના કચ્છની કલા અને સંસ્કૃતિને ઓળખ છે, સમગ્ર ભારતમાંથી 15 શહેરમાં ભુજનો સમાવેશ થાય. ખરેખર મને તો ગદગદ ખૂબ છે પત્રકાર તરીકે. આપ કેટલા ખુશ છો?
સૌથી પહેલાં તો હું નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા ભારત સરકારમાં એમના ચેરમેન શ્રી પરેશ રાવલ, એમની ટીમનો હું ધન્યવાદ કરું છું, કચ્છની જનતા વતી આભાર માનું છું. સરસ મજાનો થિયેટર ફેસ્ટિવલની શરૂઆત, જેમ તમે કીધું કે ગણ્યા ગાંઠ્યા શહેરોની અંદર સિલેક્શન થયું છે, એમાં એક આપણું ભુજ છે. 4 દિવસ સુધી આ ફેસ્ટિવલ ચાલશે. અનેક નાટકોની એમની અનેક ભાષામાં પ્રસ્તુતિ થશે. અને જે પ્રમાણે હમણાં જોઈએ કે નાટ્ય જગત અને ફિલ્મી જગતમાં જેમનું ખૂબ મોટું નામ છે, ગુજરાતનું ગૌરવ છે, જેમ પરેશભાઈ રાવલની જેમ એમ મનોજ જોશીજી ખુદ આજે આવ્યા હતા, એમના વરદ હસ્તે અહીંયા આપણે ઉદ્ઘાટન કર્યું છે. હું સૌ લોકોને તમારા માધ્યમથી આહવાન કરું છું, વિનંતી કરું છું કે આપણે બધા નાટક માનીએ, બધા જોડાઈએ. અને હમણાં જ જેમ આપણે વાત કરી કે ચાણક્યનું નાટક છે, ખૂબ જ ગમતું નાટક છે અને ભુજની અંદર આપણે એનું કીધું કે ભુજના આ આપણા ટાઉન હોલની અંદર એની પ્રસ્તુતિ થાય એ વાત આપણે એની સમક્ષ મૂકી અને એમની પણ ઈચ્છા હતી કે મને વાત કરી ત્યારે એટલે હમણાં જ જાહેરાત કરી કે આવનાર સમયમાં એ દિવસોને પણ મજાને પણ આપણે ચોક્કસ માણશું.
તો તમે ત્રણ નથી કરો, તમે ફોન કરી દેજો.
વિનોદભાઈ, કચ્છનું પ્રતિનિધિત્વ કરો છો અને દિલ્હી અને ગુજરાત સરકાર સાથે ત્યારે સીધી સાથે તમે સંકળાયેલા છો, ત્યારે બંને એકનો શબ્દ એક આવે છે કે સ્કૂલમાં નાટક જે છે એ અભ્યાસક્રમ તરીકે જોડાય છે, ખરેખર એક સોનામાં સુગંધ થશે. અને ગુજરાત સરકારે પ્રયોગ કર્યા છે, જેમ કે શ્રીમદ ભગવદ્ ગીતાના અભ્યાસક્રમમાં જે અને બીજી એક મહત્વની વાત જે બધાને ગમશે અને કદાચ એના માટે તમે સહભાગી થઈ શકો, યુનિવર્સિટી જે છે એનએસડી સાથે સીધી જોડાય, આ બે માટે તમારા શું કહેવું?
હમણાં જ મનોજભાઈ જોશીએ જે રીતે કીધું કે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા સીધું યુનિવર્સિટીઓ સાથે જોડાશે તેની જાહેરાત કરી. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક આપણે નવા નવા કાર્યો જોઈ રહ્યા છીએ અને જે પ્રકારે નવી શિક્ષણ નીતિમાં પણ અનેક અભ્યાસક્રમો આવ્યા. જે વાત છે નાટ્ય જગતને જીવંત રાખવાની વાત છે, ચોક્કસ એ વાત પણ સરકારની અંદર પહોંચે અને આવનાર સમયમાં જે પ્રકારે અહીંયા વાત કરી મનોજભાઈએ કે ચેરમેન શ્રી પરેશભાઈ રાવલ સાહેબે થોડાક સમય પહેલાં જે પ્રમાણે જાહેરાત કરી છે, મને લાગે છે કે ખૂબ આવનાર સમયમાં આપણો જે નાટ્યનો જે જીવંત વારસો છે જળવાઈ રહેશે અને નવી પેઢીને પ્રેરણા મળશે.
ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, 4, 5, 6, 7 ને 8, 5 દિવસ ભુજ ટાઉન હોલમાં રોજ 8 વાગે વિવિધ અલગ અલગ વિષયને લઈને નાટકો થશે, અલગ અલગ ક્ષેત્રમાંથી નાટકો. એટલે આ કચ્છ માટે ખૂબ ગોલ્ડન એક ઓપોર્ચ્યુનિટી છે, એને તમે ક્યારે પણ વેડફતા નહીં, કારણ કે આ એક ખબર નહીં હવે ક્યારે કેટલા વર્ષ પછી આવે. તો 4 તારીખ, આજે 4 તારીખ ગઈ એટલે હવે તમારી પાસે માત્ર 4 દિવસ છે, 5, 6, 7 અને 8, આ ગુરુવાર સુધી મહત્ત્વના દિવસો છે. અને રોજ રાત્રે 8 વાગે અને અંતિમ સેરેમની એટલે કે ગુરુવારે સાંજે 4 વાગે જે છે શરૂઆત થઈ જશે. તો આ કાર્યક્રમને માણજો. અંતિમ જે છે ખાસ કરીને આ કચ્છમાં નાટક ક્ષેત્રે, ફિલ્મ ક્ષેત્રે ખૂબ સારું નામ કમાણા છે એવા નયનભાઈ રાણાને કહીશ કે નયનભાઈ, અંતિમ જે છે બે શબ્દો અમારા દર્શકોને કહું, કારણ કે આ ઓપોર્ચ્યુનિટી આવી છે એ આપણા માટે ગૌરવની વાત છે. નયનભાઈ, એનએસડી જે છે એ આ ક્ષેત્રમાં જે છે એ લોકો એના માટે ખૂબ જાણીતું એક આ વસ્તુ છે અને ખૂબ ખુશીની વાત છે. પણ જે લોકો ખરેખર આ ટાઉન હોલ ખીચોખીચ હોવો જોઈએ, મને લાગે છે કે બારે પેસેજમાં લોકો ઊભા રહેવા જોઈએ, એટલી સંખ્યા હોવી જોઈએ, એના માટે ખાસ કરીને શું કહેશો?
સંખ્યા થઈ શકે, પણ ટાઈમ બહુ ઓછો રહ્યો હતો ને કેટલાક પ્રોબ્લેમ્સ પણ હતા, એટલે જેટલો મેક્સિમમ કર્યો તો આટલું થયું છે ઓડિયન્સમાં.
આવનારા 4 દિવસમાં વધારે થઈ જશે,
વધારે થવાના ચાન્સીસ ખરા, પણ હજુ થોડુંક મેનેજમેન્ટ વ્યવસ્થિત જરૂરત હતી કે જે જે રીતે થવું જોઈએ એ રીતે નથી થયું. આ એક પ્રોબ્લેમ છે. નહીં તો એનએસડીના સારામાં સારા નાટકો નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા એટલે અત્યારે ભારતની એકમાત્ર સંસ્થા છે કે જેમાંથી દિગ્ગજ કલાકારો બધા નીકળ્યા. એ સંસ્થાઓ આવતી હોય તો એક અલગ પ્રકારના નાટકો પણ ભુજની જનતાને જોવા મળે અને ભુજના પ્રેક્ષકો એ નાટકો માણી શકે એવા પણ છે, ભુજના પ્રેક્ષકોને ગમે એમ પણ છે.
ક્યાં વાત.
પણ જે થોડુંક આયોજન વ્યવસ્થિત રીતે થવું જોઈતું હતું એ પૂરું નથી થયું.
એના કારણે કદાચ થોડો આ પ્રોબ્લેમ થયો છે. પ્રયત્ન એ જ છે, કારણ કે અમે મરાઠી સમાજમાં પણ બધો મેસેજ કર્યો છે કે એ લોકો, કારણ કે મરાઠી નાટક હોય, બંગાળી નાટક છે, તો કદાચ ક્યાંક ના આવે તો એ લોકોના પણ ગ્રુપને બધાને જાણ કરી છે કે એ સમયે તમે આવો.
વાહ, ક્યાં બાત!
એટલે એ આખું અત્યારે ગોઠવ્યું છે જેટલા અંશે તમે મેં ગોઠવાયેલું. હવે વધશે કદાચ, કારણ કે આજે જે નાટક એ કાલે વાત થશે તો લોકો વધારે આવશે.
જી, ચોક્કસ. તો મિત્રો, 4 દિવસ છે ને 4 દિવસ આ જે છે એ મોકો છે અને અલગ અલગ કલાકારોને મળવા માટેની જે છે એક આપણે ઓપોર્ચ્યુનિટી ઊભી છે. તે ટાઉન હોલમાં રોજ રાતે 8 વાગે મળવાનું ચૂકશો નહીં. કરણ વાઘેલા, ઋતુરાજસિંહ સાથે જયમલસિંહ જાડેજા, Maa News, town hall, Bhuj, Kutch, Gujarat.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.